જય શ્રી રામ, જય સનાતન. મિત્રો, આ ઓડિયો ખાસ સાંભળવા જેવો છે, કારણ કે જે આપણે ભરતભાઈના સાસુને તો બે ત્રણ ઓડિયોમાં જોયા, પણ આ નવા ભાઈ આવ્યા આપણી સાથે, અનિલભાઈ. આ અનિલભાઈ છે એ ભરતભાઈના સાઢુભાઈ છે અને એમની નનકી સારીના ઘરવાળા. તો એમણે મનસુખભાઈના એક ઓડિયોમાં એમ કીધું હતું કે મામા સરકારના આશ્રમમાંથી જે રિપોર્ટ આવ્યો ને એમાં તો કેટલાય પૈસા છે, પણ આપણે આપી દેવા છે. અરે ભાઈ, એ પૈસાની વાત તો છોડો, નથી ખપતા, પણ જે તમે ખબર હે હમણાં એક ઓડિયામાં તમને બતાવું કે 2000 રૂપિયા ભરતભાઈ આપો ને તો કે હું અમદાવાદથી આવું છું અને તમને આપું. એ 2000 રૂપિયા આપ્યા ને એ આ ભરતભાઈના સાઢુભાઈ છો અને નનકા છો, તો આટલા દી રાખ્યા તો કાંઈ વાંધો નહીં, પણ ઉધારા લીધા હોય ને એ ભાઈ એમને આપવા પડે, કારણ કે ભાઈ ભાઈનો વ્યવહાર ભાઈને ચૂકવવો પડે, તો એ તો આપો યાર. તો મિત્રો સાંભળો ઓડિયામાં શું કહે છે ભરતભાઈની સાથે આ અનિલભાઈ.
હા ભાઈ, હલો.
હા ભરતભાઈ.
હા.
કાલાવડ છો?
નહીં, અમદાવાદ છું ભાઈ.
અમદાવાદ છો?
હા.
ઓહો, એવું હશે એમને.
શું હતું બોલો ને.
એ 2000 રૂપિયાની જરૂર પડી હતી, એમરજન્સી.
તો ઘરે આવેલા જાહો?
ઘરે તો ના, ઘરે તો કેમ જવું અત્યારે?
તો સવારે આવું.
સવારે?
હમ.
10 વાગે આવી જાઓ.
હા, એમ તો હું 5-6 વાગ્યામાં સવારે.
હા, તો કાલ 10-11 વાગ્યા સુધી આવી જાય તો.
એ એક કામ કરજો, હું તમને છે ને હું ગમે ત્યાં રસ્તામાં દેતો જઈશ ને તમને ફોન કરીશ, બરાબર? રાતે હું નીકળીશ ને એટલે.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
એ હા ભાઈ, હા.
એ હું મારે એમરજન્સી જરૂર છે.
જો હું અમદાવાદ છું એટલે એક મીટિંગમાં છું એટલે.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
એ હા.
તો મિત્રો આ હતા અનિલભાઈ અને ભરતભાઈ, જે મામા સરકારના ભગતના સાઢુભાઈ નનકા. હવે એમને રાત્રે ફોન કર્યો, પાછા બીજા દિવસના સવારના 8 વાગ્યાના ત્યાં સુધી ભાઈને ક્યાંયથી પૈસા મળ્યા નહીં, વિચાર કરો. અને એમાં પાછા એક ઓડિયોમાં મનસુખભાઈની સાથે એમ બોલે છે કે મનસુખભાઈ અમે એ આપી દઈશું, ટેન્શન લઈ લો. મનસુખભાઈને રિપોર્ટ મોકલ્યો હતો ભરતભાઈએ, એમાં તો ઘણા બધા પૈસા લખેલા હતા, પણ તોય આ જે આપણા બેન વર્ષાબેન છે ને એને કે આપણે આપી દેવા છે. અરે ભાઈ, તમને 2000 રૂપિયા એ ગામમાંથી નથી મળતા અને તમે એમ કહો છો કે ભરતભાઈને અમે આપી દઈશું, તો બીજા તો વાતમાં સાઈડમાં રાખો, પણ તમે જો હજી આ પાછા સવારના 8 વાગ્યે પાછા ફોનમાં વાત કરો છો કે ભરતભાઈ આવી ગયા, તો એ ઓડિયો સાંભળો મિત્રો હજી, એટલે તમને ખબર પડે કે આ ભાઈએ ઠેઠ સુધી 2000 મળ્યા ત્યાં સુધી ફોન કર્યા. તો સાંભળો.
હા અનિલભાઈ,
આવી ગયા ઘરે તમે?
ના, રાજકોટ પહોંચ્યો છું, હમણાં કાલાવડ નીકળું.
ભલે ભલે. હા, મેં કીધું અહીંયા કાલાવડ હતો, મેં કીધું ફોન કરું ભરતભાઈ.
ના, હજી રાજકોટ પહોંચ્યો છું.
ભલે. હા,
એટલે હું તમને ત્યાં કાલાવડ પહોંચું ને એટલે ફોન કરું, તો નેશનલ ક્યાંક આવી જાજો ને, હો ને.
ભલે ભલે, કાંઈ વાંધો
એ હા હા.
હવે સાઢુભાઈનો મુદ્દો તો પૂરો થયો, પણ હવે વર્ષાબેનને એમના બેન ફોન કરતા, બેલેન્સ કરાવો, પૈસા મોકલો. જ્યાં સુધી ભરતભાઈએ બેલેન્સ આપ્યું, પૈસા આપ્યા, ત્યાં સુધી સારા હતા. જગ્યાનું ખાઈ ખાઈને પાછા હવે જગ્યામાંથી વિરોધ કરવા માંડ્યા. વિચાર કરો કે આ માનવોને શું વિચાર હશે ને એની માનસિકતા કેવી હશે. તો જે વાત થઈ છે એ આપણે બતાવીએ છીએ કે બેલેન્સ કરાવો ને કેમ બેલેન્સ નથી કરાવતા. તો એ બેલેન્સનો હક એમની પાસે માંગતા હતા. તો એ તમને ઓડિયો બતાવું, સાંભળો.
હા.
હાલો.
હા.
ક્યાં ઘરે છો?
હા.
ઠીક. મા બેન ને દ્યો જી.
હા, આવે છે.
ફોન કા નથી કરતા? એને ફોનમાં રિચાર્જ કરી દેતા હોય તો.
કોને?
મા બેન ના ફોનમાં.
તું કર દે ને, તું સિટીમાં રહે, હું થોડો સિટીમાં
તમે આવતા જ હોય.
હું આવતો હોય ભાઈ, એને એવું છે કે એના ફોનમાં છે ને ઓલા છોકરા હક નથી લેતા એટલે.
હા, એ વાત હાચી.
હા.
હા.
હાલ ગોગલી.
હાલો.
હા, શું કરે?
અમે તો બધા છોકરા રમે છે ને હું તો હુવાની તૈયારી કરતી.
સારું છે ને બધે?
સારું છે ને, તમને સારું છે ને?
હા.
એ શું કરો?
મેડીમાં સુતા.
એ.
તો ઘી જોતું તો મેં તો આ ફોન ઓલામાં તો કેટલી વાર લગાડ્યો તો લાગે જ નહીં ને.
પણ મારા બેલેન્સ નથી, કાજલે કરતી હતી કે બાપુજી ને પોઝિટિવ આવ્યો ને.
હા.
તો ભાઈ ભરતભાઈ તો આશ્રમ ચલાવે છે અને એમની પાસેથી બેલેન્સની માંગણી આ લોકો કરતા હતા. એના પછી હજી એક વસ્તુ માંગી છે અને આવી વસ્તુ માંગી માંગીને આ લોકો જગ્યામાંથી લેતા હતા. છતાંય ભરતભાઈ સારા ન લાગ્યા. ભરતભાઈના ઘરના આપણા બેન છે જે વર્ષાબેન, એમને પાછા એમના પિયરમાં લઈ ગયા. તો આમની આવક તો હાવ રોડાઈ ગઈ, પણ હજી કેવી વસ્તુ માંગી એ તમને બતાવું, સાંભળો આ ઓડિયો.
ઈ તમારે થઈ જશે ને તો ભરત આ બાજુ આવતા હોય તો લેતા આવે ને, બેયણીયું બે પડ્યું છે દઈ દે.
હું આમ કેતી હતી તો કે મને શું કે ગોગલીન ઘર પાસે કેતી 4-5 દી પેલા આવ્યા હતા ને તો ઈ કેતા હતા કાલ તો કોને ને આવે.
હા.
હમણાં તો આ કાલવડા આવ્યા નથી 2-3 દી, કેટલા દી પેલા?
આ બે દિવસે ઘી થઈ રહ્યું છે ને તો નથી તેલ વાળો રોટલો ભાવી નહીં, મેં ઘી લઈ આવે ને ઓલ અહીંથી લઈ છે તો 2 મહિને માન ખૂટ્યું.
હું તે દી કેતી હતી.
તો સાંભળ્યું મિત્રો, ઘી, જગ્યાનું ઘી આ લોકો ખાતા અને જગ્યાનું ઘી ખાતા ખાતા એ લોકોને ઉકળ્યું. વિચાર કરો કે એમના ઉપર એમને રેમ ના આવી કે એમને ઘી પણ આપે, એમને બેલેન્સ કરી આપે, એમને પૈસે ટકે સપોર્ટ કરે. જગ્યામાંથી એક જગ્યાધારી, એક સંત કહી તો કહેવાય એવા ભગવાન જેવા ભગત જેવા ભાઈને આવી રીતે બધી વસ્તુ લઈ લઈને પાછા હવે બેનને પિયર લઈ ગયા. તો હવે આ આવક રોળાઈ ગઈ, ઘીએ માંગ્યું, પૈસા માંગ્યા, તો હજી આગળ કંઈક બાકી છે, હા ભણીએ આપણે.
અહીંયા તો હતું તે તું નથી કેતી કે ત્યાં તમારે થોડુંક પડ્યું તે પણ 2 મહિના થયા તો એ માન ખૂટ્યું.
પછી ન ભાવે ને ઓલું હોય.
હા, આમ ઘી જેવું લાગે જ નહીં.
આવતા હશે તો મોકલાવીશ.
હા, અને બહેણી તેથી લઈ આવતા અનિલ ને ઈ દાડી પાણી ઢોરમાં. મેં તો હવે પછી લઈ જાજો, નકર તો તમારે પાણી જો.
હા, ને કાલાવડ લગભગ કાલ તો કુંયા ના આવે તો મોકલાવીશ.
હા, ઢીંગી શું કરે?
તો હા, તારા હાવ ને બધાને સારું છે ને?
હા.
તો વર્ષાબેન, તમે તો હવે પિયરમાં બેઠા છો, તો હવે ભરતભાઈની જગ્યાએથી તો તમને ઘી એ નહીં આવતું હોય, તો તમે હવે શું ખાઓ છો? અને મિત્રો, આ ઓડિયો બહુ જૂનો છે કે જ્યારે વર્ષાબેન જ્યારે મામાદેવના આશ્રમે હતા ને ત્યારે ઘી, પૈસા, બેલેન્સ આવું બધું મંગાવતા હતા આ લોકો. અને હવે વર્ષાબેનને હમુરે લઈ ગયા એટલે ભરતભાઈને ઘી, પૈસા અને બેલેન્સ આ બધું બચી ગયું છે. પણ હવે વર્ષાબેન વગર મામા સરકારના આશ્રમમાં જે મારા બેન હોય, જે મારા બનેવી હોય, સાથે રહેતા હોય ને તો બહુ સારું લાગે. એ મને સારું નથી લાગતું, પણ આ લોકોને કેમ લાગે છે ભગવાન જાણે.